એર્પોટ ઓથોરીટી રજુ કરીઓ નર્તર રૂપ બાંતકામનો ચાર સોસાઇટી ના ભાગનો રીપોટ કલેક્ટર ને સબબીટ અમદાવાદમાં પ્લેન ક્રેસ બાદ સુરત એરપોર્ટને નડતડું બિલ્ડિંગનો વિવાદ ફરી સામે આવ્યો છે જેમાં એરપોર્ટની સૌથી નજીકની ચાર સોસાયટીને એકત્રીસ જુલાઈ સુધીમાં નડતડું બાંધકામને હટાવવા નોટિસ ફટકારાય છે બીજી તરફ એરપોર્ટ ઓથોરિટીએ એલ કોલોની સર્જન પેલેસ ફ્લોરેન્સ અને રવિરત્ન સોસાયટીના વીસ બિલ્ડિંગો પરના નડતડું બાંધકામ બાબતે બનાવેલો રિપોર્ટ મજૂરા મામલતદારને સબમિટ કરાયું હતું ફ્લોરેન્સ સોસાયટીમાં કુલ આઠ બિલ્ડિંગ છે જેમાંથી એ બિલ્ડિંગ ઉપર સોસાયટીના નામનું બોર્ડ મૂક્યું છે જે આ તમામ ચાર સોસાયટીની વીસ બિલ્ડિંગોમાંથી સૌથી વધારે નડતરરૂપ છે આ ફ્લોરેન્સ નામ લખેલું બોર્ડ ત્રણ પોઈન્ટ ચાર મીટર નડતરરૂપ છે જેથી તેને પણ હટાવવામાં આવશે અગાસી પરની કેબિન ટાંકીથી જોખમ વીસ બિલ્ડિંગોમાં મોટાભાગે અગાસી પર લિફ્ટ દાર્ડનની કેબિન અને ઓવરહેડ ટાંકીને નડતડુપ છે જે તમામનું પણ સોસાયટીઓ દ્વારા સ્વૈચ્છિક ડિમોલિશન કરવું પડશે સુરેશ ઓસવાલ મારું નામ છે એ ટાવરમાં મારા ફ્લેટ છે છસો એક છસો નોટિસ મળી અમે બધા ભેગા થયા એની ચર્ચા વિચારણા થઈ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છીએ અમે પણ અમને પણ સમય જોઈએ કદાચ પાણીની ટાંકીનો સવાલ છે સાત દિવસમાં એટલે એટલા સાત દિવસમાં બધું કામ કઈ પૂરું થઈ જવાનું અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે તમે મને નોટિસ કરી છે તમે નિર્ણય જો યોગ્ય તો અમે કરશું જ ના નથી અમારી બિલકુલ પણ તમે બધાનું જ સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું તમારે બાકીની પચીસ બિલ્ડિંગ છે એ બાકી છે બરાબર બધાનું એક સર્વે સારે પૂરું થઈ જાય ને પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે

તોડી પાડવાનું છે એ ખૂબ જ સાત દિવસની અંદર એ તોડી પાડવું ખૂબ જ અઘરું છે આજે અમારે કોઈ પ્રોફેશનલ આર્કિટેક્ટ કે કોઈનો ઓપિનિયન લેવો હોય તો બી આજે ચાર દિવસે તો કોઈની અપોઇન્ટમેન્ટ મળતી હોય છે એટલે સરકારશ્રીને અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જો બધાનો સર્વે એક જોડે થાય બધાનું એક સાથે તમે સોલ્યુશન આપો પછી તમે પગલાં લો એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે અમને મહિના બે મહિનાનો ટાઈમ આપવામાં આવે જેમાં અમે અમારો પક્ષ પણ મૂકી શકીએ સરકાર સમક્ષ અને અમે કોઈક આર્કિટેક્ટ કે કોઈ પ્રોફેશનલ્સની સલાહ પણ લઈ શકીએ થેન્ક યુ